સુરતમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિ મહોત્સવ દરમિયાન ટ્રી ગણેશા નામનું અનોખું પર્યાવરણ જાગૃતિ અભિયાન શરૂ કર્યું છે. આ અભિયાન દર વર્ષે દસ દિવસ સુધી ચાલે છે, જેમાં સુરતની વિવિધ શાળાઓ અને કોલેજોના પાંચ હજારથી વધુ વિદ્યાર્થીઓ ભાગ લે છે અને તેમને પર્યાવરણ સેનાની બનાવવામાં આવે છે. આ વર્ષે ટ્રી ગણેશ અભિયાનની theme Let's Create Urban Forests રાખવામાં આવી છે. આ થીમ દ્વારા વિદ્યાર્થીઓને શહેરમાં વધુને વધુ વૃક્ષો વાવવાની જરૂરિયાત અને તેના ફાયદાઓ વિશે જાગૃત કરવામાં આવે છે. આ અભિયાનમાં વિદ્યાર્થીઓને સત્યાગ્રહ Against Pollution and Climate Change નામના અભિયાન સાથે જોડવામાં આવે છે અને પર્યાવરણ સંરક્ષણ માટે પ્રેરિત કરવામાં આવે છે. ટ્રી ગણેશ અભિયાનમાં દરેક વિદ્યાર્થીને એક છોડ ભેટમાં આપવામાં આવે છે, જેથી તેઓ પોતાના ઘરે કે શાળામાં વાવી શકે. વિરલ દેસાઈએ જણાવ્યું હતું કે ટ્રી ગણેશ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય શહેરોને અર્બન ફોરેસ્ટના માધ્યમથી હરિયાળા બનાવવાનો અને પર્યાવરણ જાગૃતિ ફેલાવવાનો છે. આ રાજ્યનો એકમાત્ર એવો ગણેશ મહોત્સવ છે જેમાં દસ દિવસ સુધી માત્ર પર્યાવરણ જાગૃતિ અભિયાન ચલાવવામાં આવે છે. પાછલા સાત વર્ષોથી આ મહોત્સવ ઉજવી રહ્યા છે, જેને પગલે એક લાખ જેટલા વિદ્યાર્થીઓ સુધી પર્યાવરણ સંરક્ષણનો વિચાર પહોંચાડવામાં સફળ રહ્યા છીએ.
બે હજાર અઢારથી અમે કરીએ છીએ આ ટ્રી ગણેશા, જે તમે પાછળ જોઈ શકો છો. અને અમારો પર્પઝ જે ટ્રી ગણેશા કરવાનો એકદમ ક્લિયર હતો કે આવનારી પેઢી એને નિસ્બત રહે, એને કન્સર્ન રહે કે એન્વાયરમેન્ટની આપણે જે શું જરૂર છે વૃક્ષોની, અને વૃક્ષો વૃક્ષમાં જ ગણપતિ બન્યા છે. ઘણી બધી સ્કૂલ્સ, કોલેજીસના વિદ્યાર્થીઓ બે હજાર અઢારથી આવતા ગયા અને ધીરે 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 દર વખતે થીમ ડિફરન્ટ થતી ગઈ. આ વખતે બે હજાર ચોવીસની જે થીમ છે એ અર્બન ફોરેસ્ટ એટલે વન, શહેરી વનોની છે અને શહેરમાં કેમ વનોની જરૂર છે. અને અમે એવા સાત વન બનાવ્યા છે જે સુરતને એની આજુબાજુના વિસ્તારમાં છે, જેમાં આપણું પહેલું વન જે છે શહીદ સ્મૃતિ વન, જે રેલવે સ્ટેશનનું એટલે ઇન્ડિયન રેલવેઝનું પહેલું એવું વન છે અને જે મિયાવાકી પદ્ધતિથી બન્યું છે. અને એ વન હમણાં બે હજાર ઓગણીસથી હમણાં લગીનમાં ઘણા બધા બરોડા એમએસ યુનિવર્સિટીથી માંડીને ઘણા બધા વિદ્યાર્થીઓ આવીને ગયા છે અને ઘણું બધું એની ઉપર રિસર્ચ થયું છે. હમણાં જ એસવીએનઆઈટી ની સંસ્થાએ એની ઉપર બહુ મોટું રિસર્ચ કર્યું છે. એમાં બહુ જ સરસ ફેક્ટ ફાઇન્ડિંગ્સ મળ્યા છે કે જેમાં એમ્બિયન્ટ એર, જેમાં P M two point five, P M ટેનનું ઘટાડો થાય છે ને ખાલી બે ત્રણ કિલોમીટર જેમાં ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારને એની વચ્ચે. તો અમે એવું વિચારીએ છીએ કે આ આવનારા સમયમાં અગર આ જાગૃતિ આપણા બાળકોમાં આવનારા આવનારી પેઢીને એ નિસ્બત રહે તો સૌથી સારામાં સારું થશે. આ વખતે જે જનપ્રતિસાદ મળ્યો છે એ અભૂતપૂર્વ છે, કારણ કે હજુ ટ્રી ગણેશા એટલે ગણપતિના ફેસ્ટિવલ હજુ ચાલુ છે અને more than seven thousand kids આ વખત આ વખતે આવી ગયા છે, કોલેજ, સ્કૂલના અને બીજા ઇન્સ્ટિટ્યુશન્સના. એમાં એન્જિનિયર્સ પણ છે, ડૉક્ટર્સના અમુક સ્ટુડન્ટ્સ છે, અમુક લોયર્સ છે, અમુક બીકોમના સ્ટુડન્ટ્સ છે. એટલે આવી રીતના કરીને એને નાના નાના બાળકો પણ, ભૂલકાઓ પણ આવ્યા છે, છઠ્ઠી, સાતમી, આઠમી, બીજા, ત્રીજા ધોરણના પણ. તો મને જણાવીને બહુ જ આનંદ થાય છે કે આ વખતે અને છોકરાઓની પાસે જેટલા પ્રશ્નો હોય છે એ પ્રશ્નોના પણ આપણે જવાબ આપીએ છીએ. અને સાત બીજા વૃક્ષ જે આપણો વન જે બનાવીએ છીએ, શહેરી વન, એમાં એક એવું વન છે કે જે હોસ્પિટલમાં બનાવ્યું છે, જે સુશ્રુત હોસ્પિટલ જે છે પીપલોદમાં, એમાં બનાવ્યું છે અને એ કુંડામાં છે, એનું નામ આત્મવન છે. એવી જ રીતે છાંયડો સિવિલ હોસ્પિટલમાં છાંયડો વન છે. એવી જ રીતે સરથાણા ઝૂ જે છે એમાં ત્રણ બીજા એવા ડેન્સ ફોરેસ્ટ આવી રહ્યા છે. આવનારા સમયમાં શબરી વન કરીને એક સચિનમાં આવી રહ્યો છે, જે મોટામાં મોટો અમે વન બનાવીએ છીએ, પાંચ હજાર વૃક્ષોથી વધારે. અને કાપોદ્રા POLICE સ્ટેશનમાં પણ એક પોકેટ ફોરેસ્ટ બનવાનું છે આવનારા સમયમાં. તો એ બધાની માહિતી આપીએ છીએ.